ભુજ ધીંગેશ્વર મંદિર પાસે સત્સંગનું આયોજન કરાયું. ભુજ મહિલા મંડળ તેમજ વિવિધ સંસ્થાઓ દ્વારા મહાશિવરાત્રી કાર્યાલય ધીંગેશ્વર મંદિર પાસે સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Darshan Mehta, Bhuj.
તારીખ છવ્વીસ બે બે હજાર પચીસ મહાશિવરાત્રિનો મહાપર્વ અને આ પર્વ આપણે બધાએ સાથે મળીને ઉજવીએ. આ સનાતન ધર્મનો એક મહાન પર્વ છે ને મહાશિવરાત્રિનો પર્વ આપણે સૌ સનાતન ધર્મવાસીઓ હિન્દુ એકતા ભાઈચારાથી આ પર્વની આપણે અનેરી ઉજવણી કરીએ અને આમાં દરેક સમાજના હિન્દુ ભાઈ બહેનો મોટી સંખ્યામાં જોડાય, કારણ કે આ પર્વ વર્ષમાં એકવાર આવે છે. તો આપણે બધાએ આપણી જે સંસ્કૃતિ છે એને અનુસરીને આપણે મહાશિવરાત્રિ પર્વની સૌ સાથે મળીને અનેરી ઉજવણી કરીએ. જે કાર્યક્રમો રાખવામાં આવે છે, ખાસ કરીને પારેશ્વર ચોકથી એક ભવ્યથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ વખતે આ શોભાયાત્રાની અંદર હિન્દુ સમાજના દરેક સમાજો જોડાવાના છે, ત્યારે આપણે પણ આ શોભાયાત્રામાં જોડાઈ ને આ મહાશિવરાત્રિ પર્વની ઉજવણીને ભવ્યાતિ ભવ્ય બનાવીએ.
મહાદેવ, હર હર મહાદેવ. આજે અમે અહીંયા જૂની રાવલવાડી સત્સંગ મંડળ અને ભુજના વિવિધ મંડળો દ્વારા સત્સંગ કર્યો. સર્વે સનાતનીઓને અહીંયા ભાવભર્યું આમંત્રણ છે. છવ્વીસ તારીખ મહાશિવરાત્રીનો પ્રસંગ ધામધૂમથી ભુજમાં ઉજવાઈ રહ્યો છે, તો બધાને આ બાઇક રેલી રવિવારના ત્રેવીસ તારીખના હશે, એમાં પણ બધાને આમંત્રણ છે આવવા માટે. અને જે મહાશિવરાત્રી શોભાયાત્રા છે, આપના માધ્યમથી હું બધાને આમંત્રિત કરું છું કે બધા મહાશિવરાત્રીની શોભાયાત્રામાં જોડાજો અને રંગે ચંગે આ ઉત્સવને ઉજવજો.
આજે અમે સમગ્ર જૈન સમાજના પદાધિકારીઓ, હોદ્દેદારો, આજે અમે મહાશિવરાત્રિની જે આ છાવણી છે ધીંગામેશ્વર મહાદેવ મંદિર મધ્યે, તેની મુલાકાતે અમે આવેલ છે. જ્યારે મહાશિવરાત્રિનો પ્રોગ્રામ છવ્વીસ તારીખના જે સમગ્ર હિન્દુ સમાજ યોજી રહ્યો છે, ત્યારે અમે અમારો જૈન સમાજ પણ એમાં સાથે સૂર પુરાવીએ છીએ અને દરેક હિન્દુ સમાજના ભાઈ બહેનોને અમે ખાસ નમ્ર અપીલ અને વિનંતી કરીએ છીએ કે આ ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રામાં સૌ લોકો સાથે જોડાય.
હર હર મહાદેવ. રસીલા પંડ્યા, વોર્ડ નંબર દસ ના કાઉન્સિલર. આજરોજ મોટો ભવ્ય સત્સંગ ભુજના મહિલા મંડળો, સત્સંગ મંડળો દ્વારા કર્યો છે. કાલે ભવ્ય બાઇક રેલી, જેમાં ભુજમાંથી વિશાળ સંખ્યામાં ભાઈઓ અને બહેનો જોડાય છે, એમ આપણે પણ કાલે ત્રણ વાગે જોડાઈએ. એ પછી ત્રણ વાગ્યા પછી બાઇક રેલી પૂરી થશે એટલે આપણે અહીંયા હની ટ્યુન્સ દ્વારા સાંજે પૂરી થયા પછી ભક્તિ સંધ્યાનો કાર્યક્રમ છે, એમાં પણ આપણે વિશાળ સંખ્યામાં જોડાઈએ. અને પછી છવ્વીસ તારીખે આપણો મહાશિવરાત્રીનો પ્રસંગ, જે ભુજનો મોટામાં મોટો ઉત્સવ છે, શિવજીનો ઉત્સવ આપણે સનાતન હિન્દુ સમાજ દ્વારા મનાવીએ છીએ, ત્યારે એ સવારે નવ વાગે મહાકાલેશ્વર મંદિરથી શોભાયાત્રા નીકળે છે. એ શોભાયાત્રામાં આપણે વિશાળ સંખ્યામાં સપરિવાર જોડાઈએ. એક કહીએ ને આમ આપણું ડ્રેસ કોડ બનાવીને જોડાઈએ. અને એમાં પણ બહુ વિશાળ સંખ્યામાં પ્લોટ્સ પણ હોય છે, તો એ પ્લોટ્સમાં પણ આપણે જોડાઈએ, આપણા છોકરાઓને પણ જોડીએ અને એ પ્લોટ્સ માટે અહીંયા આવીને આપણે આપણી નોંધણી કરાવીએ, તાકી આપણે પણ સંખ્યાની અંદાજ આવે અને વિશાળ સંખ્યામાં જોડાઈ શકે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.